નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારમાં વ્યાજખોર બે બહેનો અને ભાઈ સહિત ત્રણને પાસામાં પૂરવામાં આવ્યા. અંજારમાં રહી વ્યાજખોરીની પ્રવૃત્તિ ચાલુ રાખનાર બે બહેન સહિત ત્રણની પોલીસે પાસાની કલમો તળે અટકાયત કરી ત્રણેયને જેલ હવાલે કરાયા હતા. અંજારમાં રહેનાર રિયા ઈશ્વરગર ગોસ્વામી, આરતી ઈશ્વરગર ગોસ્વામી અને તેજસ ઈશ્વરગર ગોસ્વામી વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી હતી. આ ત્રણેય આરોપી અંજારમાં રહીને લોકોને ઊંચા વ્યાજે નાણાં ધિરાણે આપી તેમની પાસેથી ઊંચા દરનું વ્યાજ વસૂલી મિલકત બળજબરીથી પડાવી લેવાના ગુના આચરતા હતા. આ ત્રણેય વિરુદ્ધ અગાઉ ગુજસી ટોકની કલમો તળે ગુનો નોંધાયો હતો, જેમાં તેમની ધરપકડ કરી જેલ હવાલે કરાયા હતા તથા તેમના કબજામાંથી જુદા જુદા વાહનો વગેરે જપ્ત કરવામાં આવ્યા હતા. ત્રણેય જામીન પર મુક્ત થયા હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. બાદમાં આ ત્રણેયે ગેરકાયદેસર રીતે વ્યાજની પ્રવૃત્તિ ચાલુ રાખી હતી. આ ત્રણેય વિરુદ્ધ પોલીસે પાસાની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા સમાહર્તાને મોકલાવી હતી. ત્યાંથી લીલી ઝંડી મળતા પોલીસે આ ત્રણેય ભાઈ બહેનને પકડી પાડ્યા હતા અને રિયા, આરતીને ahemdabad તથા તેજસને મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. પોલીસે જારી કરેલી પ્રેસ યાદીમાં જણાવ્યા અનુસાર આરતી અને રિયા ગોસ્વામી વિરુદ્ધ anjar પોલીસ મથકે ગુજસી ટોક, નાણાં ધીરધાર અધિનિયમોની જુદી જુદી કલમો તળે બંને વિરુદ્ધ છ છ ગુનાઓ નોંધાયેલા છે. તેમજ તેજસ સામે anjar પોલીસ મથકે જુદી જુદી કલમો તળે પાંચ ગુના નોંધાયેલા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.